નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. વિદ્યાર્થી મિત્રો, dhoran 7ની જે નવી સ્વઅધ્યયન પોથી આવી છે તે નવી સ્વઅધ્યયન પોથીના ભાગ 2માંથી અંગ્રેજી વિષયના unit number 1 વિનીસ સ્માઇલનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, dhoran 7ની જે નવી સ્વઅધ્યયન પોથી આવી છે તેમાં આપણે જોઈ શકીએ છીએ ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, વિજ્ઞાન, સંસ્કૃત, ગણિત, સમાજ આ બધાય વિષયનો સમાવેશ થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ બધાય વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ જોવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તેનો અવશ્ય અભ્યાસ કરી લેજો. સાથે સાથે અમારા વોટ્સઅપ ગ્રુપમાં પણ તમે અવશ્યથી જોડાઈ જશો, જેથી તમે આવનારા તમામ વીડિયો અને પીડીએફનો લાભ મેળવી શકો. વિદ્યાર્થી મિત્રો, આ સંપૂર્ણ અત્યારે જે વીડિયો જોઈ રહ્યા છો તેની પણ તમને પીડીએફ મળી જવાની છે. ચાલો આગળ વધીએ. આગળ વધતા પહેલાં એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે નવનીત dhoran 7 vishay angrejiની જે નવનીત છે તેની અંદર આપણને અંગ્રેજી સાહિત્યનું સંપૂર્ણ સોલ્યુશન મળી જાય છે. વિદ્યાર્થી મિત્રો, આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનમાં પણ અંગ્રેજી વિષય નવનીતમાંથી ઘણા બધા લાભ મળે છે. વિદ્યાર્થી મિત્રો, નવનીતમાંથી ખાલી ભાષાંતર નહીં પણ સવાલ જવાબનું સોલ્યુશન, ગ્રામરની સમજૂતી, ટ્રુ ફોલ્સ, ખરા ખોટા, સ્પેલિંગ્સ, આ ઘણી બધી માહિતી આપણને એમાંથી મળી જાય છે. તો આ જ કારણોસર વિદ્યાર્થી મિત્રો, આ જે નવનીત છે તે વિદ્યાર્થીઓની, વાલીની અને શિક્ષકોની ઘણા વર્ષોની પ્રથમ પસંદગી રહી છે. તો વિદ્યાર્થી મિત્રો, નવનીત જરૂરથી વસાવો અને નવનીત મેળવવા માટે અત્યારે હાલ એક સરસ ઓફર ચાલી રહી છે. તમે ઘરે બેઠા સંપર્ક કરશો 9909435028 પર, તો તમને ઘરે બેઠા બધી નવનીત ફ્રી ડિલિવરી, એટલે કે ડિલિવરી ચાર્જ નથી, એના વગર તમને મળી જવાની છે. અને વિડીયોમાં એક ડિસ્ક્રિપ્શન બોક્સમાં એક લિંક પણ આપી છે, જે લિંકમાંથી પણ જો તમારે નવનીત મંગાવી હોય તો મંગાવી શકો છો. માત્ર dhoran 7ની અંગ્રેજી વિષય નહીં, પરંતુ dhoran 3થી 12ના બધા જ વિષયની નવનીત ગાલાની સંપૂર્ણ સાહિત્ય મેળવવા માટેની લિંક તમને નીચે આપી દીધી છે. વિદ્યાર્થી મિત્રો, તેમાંથી નવનીત તમે મંગાવી શકો છો. ચાલો આગળ વધીએ. Semester number 1, unit number 1, Winnie's smile. ચાલો, તો સૌથી પહેલી એક્ટિવિટી કહે છે સ્માઇલ ઇન the mirror. વાર્તામાં જે આપેલા શબ્દો છે તે શોધો અને તે શબ્દો જે વાક્યમાં છે તે વાક્ય લખો અને ત્યારબાદ તે જ શબ્દોનો ઉપયોગ કરીને નવું વાક્ય લખો. ચાલો, તો એક્ઝામ્પલ આપણને આપ્યું છે બર્થડે, તો જવાબ છે It was Tejaswini's 12th birthday. તો હવે નવું sentence, My father gave me a gift on my birthday. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, એક્ઝામ્પલ પ્રમાણે નીચેના વાક્યો તૈયાર કર્યા છે. સૌથી પહેલું છે યુનિક, તો જવાબ આવશે It was a unique bike. Sentence છે નવું, My bicycle is also unique. પછી છે ડ્રીમ, તો It was a dream this time but it will be not a dream forever. તો જવાબ આવશે My dream is so become a doctor. Flock, તો ફ્લોક માટે છે She noticed a flock of birds on her way. Your sentence, a flock of birds was sitting on the tree.
પછી છે પ્રોમિસમાં, તો she promised herself. Your sentence: I promise that not to do again. Miracle માટે what a miracle. Your sentence: that was a miracle. ચાલો આગળ વધીએ. એક્ટિવિટી નંબર 2 કહે છે મને ઓળખો. તો અહીંયા આપણને વિદ્યાર્થી મિત્રો કૌંસની અંદર ઘણા બધા શબ્દો આપ્યા છે: બાયસિકલ, સ્કૂલ, મિરર, તેજસ્વીની ફાધર અને ફન. તો એમાંથી પહેલો શબ્દ, I gave a bicycle to my daughter. તો આન્સર આવે છે તેજસ્વીની ફાધર. સેકન્ડમાં બાયસિકલ આવશે, ત્રીજામાં ફેન આવશે, ચોથામાં સ્કૂલ આવશે ને એવી રીતે ફિફ્થમાં આવશે મિરર. ત્યારબાદ છે Activity number 3, Smile in the Mirror વાર્તાના આધારે ખરા એટલે કે ટ્રુ અને ખોટા હોય તો એની સામે ફોલ્સ લખવાનું છે અને ખોટું વિધાન હોય તો એ તે વિધાનમાં યોગ્ય ફેરફાર કરીને તેને સાચા બનાવવાના છે. તો ચાલો બનાવીએ. સૌથી પહેલું છે Tejaswini's mother gifted her bike, કે તેજસ્વીનીના મમ્મી એને બાઇક ગિફ્ટ કરી હતી. તો આ વાક્ય ફોલ્સ છે, ખોટું છે. સાચું વાક્ય છે Tejaswini's father gifted her a bicycle. ત્યારબાદ છે A fan came out of her bicycle. તો જવાબ આવશે ટ્રુ. પછી ત્રીજું છે She rode the bicycle along with the sea shore. જવાબ આવશે ફોલ્સ. તો ખોટું વાક્યમાં સુધારવાનું સાચું વાક્ય She rode the bicycle along with river bank. ચાલો આગળ વધીએ. ફોર્થ સેન્ટેન્સ કે Tejaswini's bicycle has two rear view mirrors. જવાબ આવશે ફોલ્સ. સાચો જવાબ છે Tejaswini's bicycle has one rear view mirror. Fifth question, Tejaswini decided to make a flying bicycle. જવાબ આવશે ટ્રુ. એક્ટિવિટી નંબર 4 કહે છે તેજસ્વીનીએ સ્વપ્નમાં જોયેલી ફ્લાઇંગ બાઇસિકલનું ચિત્ર દોરો અને તેના જુદા જુદા ભાગના નામ અંગ્રેજીમાં લખો, જેમ કે હેન્ડલ, પેન્ડલ, ફેન, બરોબર? અને એને શબ્દકોશનો ક્રમનો ઉપયોગ કરવાનો કહ્યો છે. તો મેં તમારા માટે જવાબ તૈયાર કર્યો છે mirror, seat, wheel, big fan, pedal અને હેન્ડલ. ચાલો આગળ વધીએ. એક્ટિવિટી નંબર 5 કહે છે નીચેના ફકરાને ધ્યાનથી વાંચો. તો નીચે આપણને જે છે ફકરો આપ્યો છે, Last Friday Mr. Milward took some students to Sasan Gir. They went there by bus. They stayed in a guest house. They moved around jungle with a forest guard. They saw many animals and birds there. They also saw lion's family. They enjoyed the tour. They returned home on Sunday. તો ફકરાના આધારે જોડીઓ બનાવવાની છે. એક્ઝામ્પલ છે સ્ટેનું થઈ ગયું સ્ટેડ, તો એવી રીતે મૂવનું મૂવડ થઈ જશે, એન્જોયનું એન્જોયડ, રિટર્નનું રિટર્નડ, ટેકનું ટુક અને ગોનું વેન્ટ. અહીંયા ભૂતકાળના શબ્દો જે છે કરવાના હતા, જે આપણે કરી નાખ્યા છે. ત્યારબાદ કહે છે નીચે આપેલા ક્રિયાસૂચક શબ્દો પાઠ્યપુસ્તકના પાના નંબર પર આપ્યા છે, તે વાર્તાના જે વાક્યમાં આવતા હોય તે વાક્ય લખો. એક્ઝામ્પલ તરીકે છે gift, gifted. Her father gifted her a beautiful bicycle. એવી રીતે સીનું થઈ ગયું છે સો, તો Tejaswini saw her new bicycle. ત્યારબાદ છે સેનું સેડ થઈ જાય છે, જવાબ આવશે She said wow.
પછી પ્લેસનું પ્લેસ્ડ થઈ ગયું છે, તો she placed her foot on left pedal and yelled. પછી ફીલનું ફેલ્ટ થઈ ગયું છે, તો જવાબ આવશે she felt proud. ત્યારબાદ એન્જોયનું એન્જોયડ થઈ ગયું છે, જેમાં જવાબ આવશે she enjoyed riding the bicycle on this rough path. પછી છઠ્ઠામાં કમનું કેમ થઈ જાય છે, જેમાં આવશે there came out a big fan on the rear wheel. પછી સ્ટોપનું સ્ટોપ્ડ થઈ ગયું છે, જેમાં આવશે the fan stopped and the bike started coming down. પછી પ્રોમિસનું પ્રોમિસ્ડ થઈ ગયું છે, જ્યાં આવશે she promised herself. સ્માઇલનું સ્માઇલ થઈ ગયું છે, જેમાં આવશે she smiled at herself in the mirror. પછી થ્રિલનું થઈ ગયું છે થ્રિલ્ડ, જેમાં આવશે the fan started rotating and it thrilled Tejaswini. ત્યારબાદ આગળ વધીએ. નીચે બસની ટિકિટ અને તેના આધારે આપેલી વિગતો આ વાંચવાની છે અને બાજુમાં આપેલી જગ્યામાં ટિકિટ મેળવી અને ચોંટાડવાની છે. અહીંયા આપણને જે છે બસની ટિકિટ દેખાય છે, જેના આપણને એની ડિટેલ્સ, અહીંયા એની માહિતી પણ આપી છે. તો એના આધારે બીજી ટિકિટ આપણે મેળવવાની છે, જ્યાં મેં મેળવી લીધી છે, જેમાં નેમ આવશે name of depot Limbdi, date of journey તો તારીખ છે 7 September 2014. પછી જર્ની ડિસ્ટન્સ એટલે કે કેટલું અંતર છે, તો 13 kilometres. Travelling station from Limbdi to Surendranagar અને ફેર એટલે કે કેટલા રૂપિયાની ટિકિટ છે, ભાડું કેટલું છે, તો કે 24 રૂપીસ. ચલો, એક્ટિવિટી નંબર 7 કહે છે, પાઠ્યપુસ્તકની પ્રવૃત્તિ નંબર 4ની જેમ નીચે આપેલી જગ્યામાં તમારી પસંદગીની વસ્તુનું ચિત્ર દોરી તેના વિશે ચાર પાંચ વાક્ય લખવાના છે. તો મેં અહીંયા મારી ફેવરેટ વસ્તુ તો ક્રિકેટ કિટ એટલે કે બેટ અને દડો એ દોર્યો છે. એના આધારે વાક્ય તૈયાર કર્યા છે. The ball bat gifted by my father on my birthday. I am so happy to get this gift. First time I played it in school in my ground. One time I am won the match with this ball and bat. I once smashed a window with this bat. ચલો, આગળ વધીએ. આગળ વધતા પહેલાં એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે વર્ષ 2024-25ની નવી આવૃત્તિવાળી ધોરણ 3થી 8ની બધી જ નવી સ્વઅધ્યયન પોથી લોન્ચ થઈ ચૂકી છે. તેના બધા જ ભાગ અને બધા જ ભાગના તમામે તમામ વિષયના સંપૂર્ણ સોલ્યુશન આપણી પાસે તૈયાર છે. વિદ્યાર્થી મિત્રો, તમે તે સોલ્યુશનની પીડીએફ જો તમારે જોતી હોય તો તમે અમારી પાસેથી મેળવી શકો છો. જો તમારી પાસે નવી સ્વઅધ્યયન પોથી નથી, એ પુસ્તક નથી, તો તમે પુસ્તક પણ અમારી પાસેથી મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણો વોટ્સએપ નંબર 9909435028 પર કોન્ટેક્ટ કરીને અથવા તો આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પર લોગિન કરીને પણ તમે આ પુસ્તક અને તેનું સંપૂર્ણ સોલ્યુશન બહુ જ નજીવી કિંમતમાં મેળવી શકો છો. ચાલો, આગળ વધીએ.
હવે આપણને આપ્યું છે ફન ઝોન, અહીં બોક્સમાં સાયકલના ભાગોના નામ છુપાયેલા છે, તે શોધવાના છે. એક્ઝામ્પલ આપ્યું છે બેલ, તો બેલ આપણને મળી જાય છે. એવી રીતે મિરર આપ્યું છે, પછી સીટ આપ્યું છે, બાયસિકલ આપ્યું છે અને પેડલ આપ્યું છે. તો એવી રીતે અહીંયા મને મિરર, સીટ, બાયસિકલ અને બેલ, ત્યારબાદ આ બાજુ આડી રીતે પેડલ, આ બધા શબ્દો જે છે આપણને કોષ્ટકમાં દેખાઈ શકે છે. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે સોલ્વ કર્યું ભાગ નંબર 2નું યુનિટ નંબર 1. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે અંગ્રેજી વિષયના ભાગ નંબર 2માં યુનિટ નંબર 2નું આપણને સોલ્યુશન આપવાનું છે, તેમાં આપણે મળીશું. જય હિન્દ, જય ભારત.